તો ગાંધીનગરના પ્રખ્યાત ધાર્મિક સ્થળ એવા mahudi જૈન તીર્થમાં એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થઈ જતા વિવાદ થયો છે. તો ગુજરાત હાઈકોર્ટમાં જાહેરહિતની અરજીમાં એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થઈ જવાનો આરોપ લગાવાતા ભારે વિવાદ થયો છે. તો હાઈકોર્ટમાં કરાયેલી અરજીમાં આરોપ લગાવાયો છે કે ઘંટાકર્ણ મહાવીર મંદિરમાંથી એકસો ત્રીસ કિલો સોનું ગાયબ છે અને તેના પાછળ કાર્યકારી ટ્રસ્ટી સહિતના લોકો જવાબદાર છે. એકસો ત્રીસ કિલો સોનાની ઉચાપત વર્ષ બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં થઈ છે, જેથી બે હજાર બારથી બાર વર્ષના સમયગાળા દરમિયાન મંદિર ટ્રસ્ટના તમામ હિસાબોનું ઓડિટ કરવા માંગ કરાઈ છે. એટલું જ નહીં, હાઈકોર્ટની દેખરેખમાં સરકાર દ્વારા તપાસ કમિટીની રચના કરાય તેવી પણ માંગ ઉઠી છે. સાથે જ અરજીકર્તાએ ગંભીર આરોપ લગાવાતા અરજીમાં જણાવ્યું છે કે નોટબંધી દરમિયાન અને બાદમાં પણ જૂની ચલણી નોટો એ વીસ ટકા કમિશનથી મંદિરમાં બદલવામાં આવતી હતી. તો mahudi ટ્રસ્ટના સભ્યો પણ એવો પણ આરોપ લગાવાયો છે કે આદર્શ કૌભાંડના આરોપીના પૈસાથી બાવન કિલો સોનું ખરીદાયું, જે મેનેજમેન્ટે પોતાની પાસે રાખી મૂક્યું છે. તો સમગ્ર કૌભાંડમાં પાસઠ કિલો સોનું મંદિરમાં લાવવાને બદલે બારોબાર ગાયબ કરી દેવાયું તેવો પણ આરોપ લગાવાયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગરના પ્રખ્યાત ધાર્મિક સ્થળ એવું mahudi જૈન તીર્થ, જ્યાં એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થઈ જતા વિવાદ ઉભો થયો છે અને આ સમગ્ર મામલો હવે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો છે. જાહેર હિતની અરજી કરવામાં આવી છે. શું મામલો મેહુલ?
અંકુર, બિલકુલથી થોડા સમય પહેલા પણ આ જે ટ્રસ્ટીઓ છે અને ટ્રસ્ટીમાં સમાવવાના સંદર્ભમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થયો હતો અને સામસામો જવાબ જે છે તે બંને તરફથી આપવામાં આવ્યો હતો, પરંતુ હવે વિવાદ જે છે તે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. જે મંદિર છે તેની અંદર એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થયા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઘંટાકર્ણ મહાવીર મંદિરમાંથી એકસો ત્રીસ કિલો સોનું જે છે તે ક્યાં ગાયબ થયો છે, ઉચાપત થયો છે, તેની આક્ષેપ કરતી અરજી જે છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી છે. કાર્યકારી ટ્રસ્ટી સહિતના લોકો સામે આક્ષેપ કરવામાં આવ્યો છે અને વર્ષ બે હજાર બારથી બે હજાર ચોવીસ એટલે બાર વર્ષના ગાળામાં જે હિસાબો જે છે તેની તપાસની માંગ જે છે તે આ અરજીની અંદર કરવામાં આવી છે. નોટબંધીના સમયમાં પણ મંદિરમાંથી કમિટીના સભ્યો દ્વારા વીસ ટકા કમિશનથી જૂની નોટો બદલી આપવાની ગેરરીતિ કર્યાનો પણ આક્ષેપ જે છે તે અરજીમાં થયો છે. અને આદર્શ બેંકના કૌભાંડી જે ચેરમેન જે છે તેના પાસેથી જે નાણાં આવ્યા હતા તેમાં પાસઠ કિલો જે છે સોનું ખરીદાયું હતું અને મેનેજમેન્ટ પોતાની પાસે રાખ્યું હોવાનો પણ આક્ષેપ થયો છે.
જી જી બિલકુલ મેહુલ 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 આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે mahudi મંદિરના ટ્રસ્ટી છે ભૂપેન્દ્રભાઈ વોરા, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્રભાઈ, ખૂબ ગંભીર આક્ષેપ એ ટ્રસ્ટીઓ ઉપર થઈ રહ્યો છે, કારણ કે બાર વર્ષના હિસાબની વાત છે, સાથે જે એકસો ત્રીસ કિલો જે સોનું ગાયબ થયું છે એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગાયબ કરી દેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આપની પાસેથી આ ખુલાસો સાંભળવો છે, કારણ કે આખો મામલો જાહેર હિતની અરજી દ્વારા એ હાઈકોર્ટમાં પહોંચ્યો છે.
હું આપ સૌને મારા નમસ્કાર, પ્રણામ.
હમ
સૌ પ્રથમ તો જણાવું છું કે અંકિતભાઈ મહેતા અને જયેશભાઈ મહેતા આ બે જણે જે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી, આ બંને જણ પોતાની જાતને mahudi ટ્રસ્ટના ખોટા ટ્રસ્ટીઓ જણાવીને બધે કોરસ્પોન્ડન્ટ કરતા હતા.
હમ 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 હમ
ચેરિટી કમિશનરમાં પણ પોતે mahudi ટ્રસ્ટના ટ્રસ્ટીઓ છે એમ કરીને ફેરફાર રિપોર્ટ દાખલ કર્યો છે, એનો અમે વિરોધ કર્યો છે.
હમ હમ
આ બંને ટ્રસ્ટી છે જ નહીં મહુડીના, એક સામાન્ય સભ્ય છે.
હમ
અંકિતભાઈ મહેતા ઉપર તો ગવર્મેન્ટના સો દોઢસો કરોડના ફ્રોડના કેસો ચાલી રહ્યા છે.
હમ
તમે ફક્ત નેટ પર જોશો તો તમને બધું જ દેખાઈ આવે છે.
હમ
આ લોકોને અમારી ત્યાં જનરલ બોડીમાં ટ્રસ્ટીની નિમણૂક થાય છે.
હમ
જનરલ મિટિંગમાં જે પ્રમાણે ટ્રસ્ટીઓની નિમણૂક થઈ એ પ્રમાણે નિમણૂક થઈ ગઈ છે.
હમ
હવે એમને ટ્રસ્ટી થવું છે, પોતે પોતાના ખોટા ટ્રસ્ટી થઈને એમ કરીને ત્યાં ચેરિટી કમિશનરમાં દાખલો દાખલ કર્યો છે અને એના સામે અમે વાંધો ઉપાડ્યો છે.
હમ હમ
એટલે અત્યારે કંઈ પણ બેફામ આરોપ કરી રહ્યા છે અને કંઈ પણ લખાવી રહ્યા છે.
હમ ભૂપેન્દ્રભાઈ, એ એવો પણ આક્ષેપ એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે એક કમિટીની રચના કરવામાં આવે અને બે હજાર બારથી જે તમામ હિસાબો છે એ ચકાસવામાં આવે, અને સૌથી મોટો ગંભીર આક્ષેપ એ છે કે નોટબંધી દરમિયાન મંદિરમાં વીસ ટકા કમિશનના ભાવે નોટો બદલાવવામાં આવી હતી.
હાજી, હા, તેમની પાસે કોઈ પુરાવા હશે ને રજૂ કરશે ને ક્યારે? હલો, એમને તો આરોપ આરોપ કરનાર ગમે તે આરોપ કરે, કારણ કે એમને કઈ લેવા દેવા નથી, એ સામાન્ય સભ્ય છે અને એના એ લોકોને અહીંયા ટ્રસ્ટી થવું છે.
અચ્છા, હા હા
એમાં અંકિત મહેતા જે છે એ તો બહુ મોટો ચીટર છે.
હા
એના એનું આખું તમે નેટ પર જોશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી વાર એને પોતાના નામ બદલ્યા છે.
હા
અને જયેશભાઈ મહેતા કોઈ પણ હિસાબે એને સપોર્ટ કરી રહ્યા છે.
ઓકે. અને ભૂપેન્દ્રભાઈ, આ એવું પણ કહે છે કે ભાઈ આદર્શ બેંકના ચેરમેન છે મુકેશ મોદીના પૈસામાંથી પાસઠ કિલો સોનું મેનેજમેન્ટે સગે વગે કર્યું.
મંદિરનો વહીવટ ખૂબ જ પારદર્શક છે, ચોખ્ખો છે. હલો, એ તો હવે અહીંયા જયારે પણ જોશે ત્યારે ખ્યાલ આવશે ને.
અચ્છા.
આદર્શ બેંકના બેંકના ચેરમેન હોય કે સ્ટેટ બેંકના ચેરમેન હોય કે કોઈ બી બેંકના ચેરમેન હોય, અમારે કોઈની જોડે કઈ લેવા દેવા હોતું નથી. અહીં તો દાદાની ત્યાં બધા ભક્તો સામાન્ય કક્ષાએ જ આવે છે અને સામાન્ય કક્ષાએ દર્શન કરીને ચાલી જાય છે.
હમ
કોઈએ લાભ લીધો હોય, આ હોય તે હોય, બધું જ દરેક વસ્તુ ચોપડે નોંધાયેલી હોય છે.
હમ હમ
કોઈ બી વસ્તુ એવી હોતી નથી કે ચોપડે ન નોંધાઈ.
ઓકે ઓકે, એટલે ખાલી આક્ષેપબાજી કરી રહ્યા છે તમારી પર.
હા, આક્ષેપબાજી એમાં શું છે, એ લોકોને ટ્રસ્ટી થવું છે ગમે તેમ કરી એન કેન પ્રકારે, અને તીર્થને પોતાના તાબામાં લેવું છે અને વહીવટ પોતાના તાબામાં લેવો છે, બીજું કઈ છે જ નહીં.
ઓકે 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 હા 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 ઓકે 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 ભૂપેન્દ્રભાઈ,
બે હજાર સોળમાં નોટબંધ, હલો, બે હજાર સોળમાં નોટબંધી થઈ, આજે બે હજાર ચોવીસ થઈ, કેમ કઈ બોલતા નહીં?
હા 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 બિલકુલ બિલકુલ.
આજે આઠ વર્ષ થયા. આઠ વર્ષમાં ક્યારે પણ આઠ વર્ષ સુધી અમારી જોડે મિટિંગમાં બેઠા, આ તે કારમાં સહકાર આપ્યો, બધું કર્યું અને બધું જ કર્યું.
હમ હમ
અને જયારે એમને ટ્રસ્ટી થવું હતું, પણ એમના એમના જે પોતાના બેકગ્રાઉન્ડ છે અંકિત મહેતા ને બધાનું, ત્યારે એમ કહ્યું ભાઈ તમે ટ્રસ્ટી ન બની શકો કોઈ પણ.
હમ હા હા ઓકે Okay okay
અને અત્યારે પરિસ્થિતિ એમને ટ્રસ્ટી બનવા નથી મળ્યો, ખોટો એમણે ફેરફાર રિપોર્ટ દાખલ કર્યો છે, જે ગુનો બને છે ટ્રસ્ટને બચાવવા માટેનો, એ ઢાંકવા માટે કામ.
ઓકે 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 ભૂપેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.